એક સમયની વાત છે. ઘણા વર્ષો પહેલા એક સાધુ હતા. એકલા, સંપૂર્ણ એકલા. કોઈ ઘર નહોતું, કોઈ સગા નહોતા, કોઈ ગુરુ નહોતા, કોઈ ગુરુ બંધુ નહોતા. અને એટલે જ બધાએ સાધુનું નામ પાડ્યું અનાથી મુનિ. અનાથી મુનિ બહાદુર હતા. ખૂબ ઉપવાસ કરતા, ધ્યાનમાં બેઠા રહેતા. વનમાં એક વૃક્ષ નીચે બેઠા કલાકો સુધી શાંત રહે. શ્વાસ ધીમો ચાલે અને શરીર સંપૂર્ણ શાંત રહે. પણ મન મન શાંત ન થાય. મનમાં ચાલ્યા જ કરે કે હું તો એકલો છું તોય સાધના કેટલી વધારે કરું છું બીજા સાધુઓથી. મને કાંઈ ગુરુની જરૂર નથી. મારો માર્ગ હું પોતે જ શોધી લઉં છું, જાતે જ શોધી લઉં છું. આ બધું જ હોવા છતાં અંદરથી એ સાધુ ખાલી હતા. જાણે એક અંધારિયા પથ પર ચાલ્યા કરે છે, કોઈ દિશા વગર, કોઈ મંઝિલ વગર. કેટલાય વર્ષો આમનામ વીતી ગયા. છેવટે એક દિવસ અનાથી મુનિ થાકી ગયા. આ અંધારિયા પથ પર ચાલવાથી થાકી ગયા. અંદરથી એક વિચાર ઉઠ્યો કે બધું જ કર્યું, સાધના કરી, ધ્યાન કર્યું, પણ ક્યાંય પહોંચી કેમ ન શક્યો? કોણે પૂછ્યું કે જે દિશા ચાલી રહી છે એ સાચી છે કે ખોટી છે? હું ખરેખર કંઈ શીખ્યો છું કે કાંઈ શીખ્યો જ નથી? અને એમ કહેતા કહેતા એમનો શ્વાસ છૂટી ગયો, દેહ છૂટી ગયો. પણ એ અંત નહોતો. અનાથી મુનિ ફરીથી જન્મ્યા. આ વખતે આંખ ખુલી અને સીધા એક જ્ઞાની ગુરુના ચરણોમાં પહોંચી ગયા. અંતરની આંખ ઉઘડી ગઈ હતી. એમને કહ્યું, ગુરુજી, મને આપના ચરણોમાં સ્વીકારો, હવે હું તૈયાર છું. ગુરુએ એક જ પળમાં ગયા ભવમાં કોતરાયેલી કઠોરતાને જોઈ લીધી, છતાં એમની તૈયારી જોઈને સહમતિ આપી. પછી શું? પછી તો અનાથી મુનિ સાધનાઓ કરતા જ રહ્યા. પણ હવે ચહેરા પર શાંતિ હતી, મનમાં હળવાશ હતી અને અહંકાર ઓગળી ગયો હતો. હવે સમજાયું હતું કે અંધારિયા પથ પરનો દીવો એમના ગુરુ હતા. એમની દિશા એમના ગુરુ હતા. અંદરના ખાલીપણાનો જવાબ ગુરુ હતા.
અને એ રીતે એકલો સાધુ જે ગુરુ વિના ચાલવા નીકળ્યો હતો, છેવટે ગુરુના સંયોગથી જ મુક્તિ સુધી પહોંચી શક્યો. તો ગુરુ વિના ચલાય તો છે જ, જેટલું ચાલવું હોય એટલું ચલાય છે, પણ જો ગુરુ ચેતનાનો સાથ મળી જાય, ગુરુ ચેતનાનો સંયોગ મળી જાય, તો દરેક અંધકાર અજવાસમાં ફેરવાય છે. જય જિનેન્દ્ર.